આવતીકાલે ગણેશ વિસર્જન હોય ત્યારે ખાસ વાત કરીએ તો સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં 2000થી વધુ નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થનાર છે. અને ત્યારે ખાસ વાત કરીએ વિસર્જન પ્રક્રિયાને લઈને હંમેશની માટે ચર્ચા રહેલા એવા સુરત જિલ્લાના બારડોલી ખાતે ખાસ જિલ્લા પોલીસ વડાની પણ અધ્યક્ષતામાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે તેના પર જો નજર કરવામાં આવે તો આ બંદોબસ્તમાં ફરજ બજાવનાર પોલીસ કર્મીઓ સાથે રાખીને જિલ્લા પોલીસ વડાએ ખાસ બારડોલી નગરમાં માર્ચ યોજી હતી. 9 દિવસમાં બાપાને રંગે ચંગે પૂજા કરવામાં આવી હતી. પૂજા અર્ચના કર્યા બાદ ગણેશ વિસર્જનનો ખાસ દિવસ જ્યારે આવ્યો છે ત્યારે સુરત જિલ્લામાં ગણપતિ બાપાની દરેક વિસ્તારોમાં વિસર્જન યાત્રાનું આયોજન કરાયું છે. અને ત્યારે વાત કરીએ ખાસ બારડોલીની, તો આ વિસ્તાર છે તેમાં ખાસ વિસર્જનની પ્રક્રિયાને લઈ બારડોલી હંમેશા માટે અધિકારીઓને એલર્ટ મોડ પર જ જોવા મળતા હોય છે. અને ત્યારે આ વિસર્જન પ્રક્રિયા નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે પણ હવે પોલીસ વિભાગે પોતાની કમર કસી છે. તાજેતરમાં જ સુરતમાં જે પ્રકારે પથ્થરમારાની જે ઘટના બની હતી તેના પગલે સુરત શહેર અને જિલ્લાની પોલીસ ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ સક્રિય બની છે. વિસર્જન પ્રક્રિયામાં કોઈપણ પ્રકારની કાંકરી ચાળો પણ ન થાય તે માટે ખાસ નિર્વિઘ્નને વિસર્જન કરવા માટે જે પ્રક્રિયા છે તે પૂર્ણ થાય તે માટે સુરત જિલ્લા પોલીસનો કાફલો આજે ખાસ વાત કરીએ તો બારડોલી ખાતે જોવા મળ્યો હતો. વિસર્જન યાત્રાને એક દિવસ પહેલા જ સુરત જિલ્લા પોલીસ વડા બારડોલી ખાતે પહોંચી ગયા હતા. ત્યારે ખાસ મોટા પોલીસ કાફલા સાથે બારડોલી પોલીસ મથકથી રાજમાર્ગ ઉપર ફૂટ માર્ચ યોજાઈ હતી અને જેમાં બંદોબસ્તમાં ફરજ બજાવનાર તમામ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ફૂટ માર્ચમાં જોડાયા પણ હતા. વિસર્જન પ્રક્રિયા તેમજ વિસર્જન યાત્રામાં પોલીસ તરફથી પણ ભક્તોને કોઈ અગવડતા ન પડે તે માટે ખાસ જિલ્લા પોલીસ વડા જે ફરજ પર છે તે ખાસ ફરજ બજાવનારા પોલીસ કર્મીઓને પણ સૂચના આપી હતી. પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો ખાસ 3 જેટલા ડીવાયએસપી, 7 જેટલા પીઆઈ તેમજ 7 પીએસઆઈ તેમજ એસઆરપી અને અન્ય પોલીસ કર્મીઓ પણ ખાસ તૈનાત રખાયા છે. હોમગાર્ડ તેમજ જીઆરડી મળીને કુલ લગભગ 400 જેટલા પોલીસ કર્મીઓ વિસર્જન પ્રક્રિયા અને વિવિધ સ્થળોએ બંદોબસ્ત માટે તૈનાત છે. વિસર્જન યાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખાસ ગ્રામ્ય પોલીસે આ વખતે 3 જેટલા ડ્રોન કેમેરાની પણ મદદ લીધી છે.
આજ રોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના તમામે તમામ મહત્ત્વના સ્થળો કે જ્યાં ગણેશ વિસર્જનની શોભાયાત્રાઓ નીકળવાની છે ત્યાં રિહર્સલ કરી લીધેલ છે, પૂરતો બંદોબસ્ત મૂકી દીધેલ છે, તકેદારીના તમામ પગલાં લેવામાં આવેલ છે. સોશિયલ મીડિયા મોનિટરિંગ થઈ રહ્યું છે, અફવાઓ પર લોકોને ન દોરાવા માટેની વાત તમામ સ્થળે પહોંચાડવામાં આવેલી છે. તમામે તમામ ગણેશ મંડળની એક નહીં અનેકો વખત વિઝિટ કરી અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, વિસર્જન વખતે પણ કોઈ દુર્ઘટના ના થાય, વિસર્જનની યાત્રા વખતે પણ કેવી કેવી તકેદારી રાખવાની છે એ તમામ બાબતો, સાથે સાથે સમાજના અનેક ધર્મના લોકો સાથે પણ પોલીસે મહોલ્લા મિટિંગ, શાંતિ સમિતિની મિટિંગો કરેલી છે. વહીવટી તંત્રની ટીમો, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, ફાયરની ટીમો, નગરપાલિકાની ટીમો પણ સતત ખડે પગે છે. પોલીસનો પણ પૂરતો બંદોબસ્ત, અંદાજિત 3500થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીના તમામ જવાનો, એસઆરપીની પણ ટીમ અહીં ખડે પગે ઊભી રહેનાર છે. મારે લોકોને એક જ અપીલ છે, તહેવાર ઉત્સાહ શ્રદ્ધાના ભાવથી ઉજવો, પણ કોઈ પણ પ્રકારે ઉન્માદમાં આવીને કે કોઈ પણ પ્રકારે કોઈ પણ કેફી પીણું પીને કોઈ આવે નહીં. તમારી ઉત્સાહ, તમારી ઉજવણી બીજાને નડતરરૂપ ના થવી જોઈએ. પોલીસ સતત ખડે પગે તમારા માટે જ ઊભી છે. કોઈ પણ પ્રકારે કાયદો અને વ્યવસ્થા કોઈ હાથમાં લે નહીં અને કોઈ પણ વ્યક્તિ હાથમાં લેવાની કોશિશ કરશે એના વિરુદ્ધમાં કડક પગલાં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ અચૂકપણે લેશે. ધન્યવાદ.